મારે 3000નું સેટિંગ કરવું પડે હવારે હપ્તો છે.
અરે પણ કાલે આપી દે મારા ભાઈ.
એટલે મારા ભાઈ 3000નું સેટિંગ થતું હોય કરી આલો ને યાર.
અરે મારા જોડે નહીં યાર, ચોકન હતા મારા જોડે માગવા આવે તું તો હું જ એકન ફોનમાં તો પથારી અને આવા ને આવા ચોકન હેડે આવો. હલો ભાઈ, તમને કાલ હું કરી આપું.
હવે આ તો ના પાડે, શું કરશું? ના પાડે, હવે કોક દાગીનો મેલીને મારે મારી રીતે સેટિંગ કરવું પડશે.
સાસુનો બાથરૂમ બહુ દુખાય, ચમાવ થાય. મારા મોટા ભાઈને બોલાવા પડશે યાર. આમાં કોણ બોલાવા જાય? ચાલો હું ઘેર પકડે. શું થાય છે યાર?
લે, આ તો ખેતરનો ભૂલ લે.
લે ઓહો.
કેવું થાય લે?
લે યાર, સાસુ દુખાય છે યાર.
લેન લે, ઓને દવાખાને લઈ જશો?
હાલ લઈ લીધા, હાડો.
લેન.
ઓલે આ તો આરવાઈ કિંગ નો ફોન આવે. હાલ તો પેલો પૈસા માંગતો આવે, પૈસા નહીં માંગતો ને હવે ઉપાડવા દે. હું કે હલો
હાલો હલો.
બોલ આરવાઈ કિંગ,
અલે આ તાર ભાઈ મોઢો પડે અહીંયા.
કઈ જગ્યાએ?
આપડે અહીંયા રોડ ઉપર.
અરે સાચું એક મજાક કરો?
સાચું કહું, અને હોસ્પિટલમાં દાખલ કર્યો હતું, 10,000 રૂપિયા લઈને આવી જતા. હા.
હાલ ચલ આવું આવું.
ભાઈ બધાની મન ના લેતો.
અલે આ ભાઈ 5,000નું સેટિંગ થતું કરી પણ મારે 5,000 પડે, અમારા ભાઈને દાખલ કર્યો દવા.
મારા સેટિંગ થાય એવું નહીં, મારો તો નહીં.
અરે હા પછી
હું પાર કરી લાખમાં તારા 95,000 ખાલી ઓછા લેવાના, એમાં તું પાર કરી કાલે 10 વાગે મળી જશે તારા પૈસા.
અલ્યા અમિતભાઈ થોડી મારી મદદ નહીં કરો?
આની મદદ કરવાની ચાલુ રાખજે 2 મિનિટ, આની મદદ કરવાની.
અરે આ 5,000 હોય તો આપો ને યાર.
આ 5,000ની જ વાત ચાલુ છે. જો પેલો ભાઈ 5,000 હવાનો માગ માગ કરો, તમે યાર જો ને હું માગ માગ કરો યાર, આખો દારૂ હું માગ માગ કરો.
અલ્યા મારે યાર મારા ભાઈને દાખલ કર્યો. હા તો હવે મારે તો બીજો સેટિંગ.
હા રે, હું તો સવારે મળી જશે પૈસા.
હવે મારે જ કોક કરવું પડે. અલ્યા સુનિલભાઈ 5,000 જેવું હતું યાર, કરી આલો ને યાર.
હા બોલો ભાઈ. અલે આ કેશ નહીં, ગૂગલ પે કરી દો.
હા તો મારા નંબર ઉપર કરી દો.
હા નંબર, નંબર બોલો.
5,000 કરો.
3000 રૂપિયા નાખું બરોબર?
હા તો એ મારા નંબર પર નાખી દે, પેલો જ નંબર ચાલુ જ છે. નાખી દે.
નાખી દીધા, જોઈ લે.
હા આવી ગયું મેસેજ. તમારો બહુ આભાર. ત્યારે તમે દવાખાને
એટલે યાર તમે તો જાનના પૈસા મોકલાવતા હતા, એમાં ને એમાં મારે તો બે ત્રણ જણાનું વાપરવું એ પડ્યું. બોલો હા, શું કરવાનું કે જલ્દી પૈસા મોકલાવતા હોય તો યાર. સારું હેરો તાન મૂકું, અગિયાર સાઈડ જવા દે. બોલો ચમ આયા?
થોડા પૈસાની જરૂર હતી.
એટલે અમને તો તમે કેટલું પાવર કરતા હતા, મેં માગ્યા હતા એમાં તો
એ બધો પાવર મારો ઉતરી ગયો. થોડા 2,000 2,000 કરી આપો મને.
તમારું શું જરૂર આવી જાય એટલી વારમાં?
અરે આ મારા ભાઈને દવાખાનામાં દાખલ કર્યો.
એવું દવાખાનું? હા તો તમારા નંબર ઉપર ગૂગલ પે કરી દઉં, બરાબર?
અરે આપણે જૂનો નંબર ઉપર કરી દો.
સારું, જોઈ લે, આવી જાય.
હા, આવી ગયો મેસેજ.
આવી જાય ને. અને હોભરો, અને માણસને બધાની જરૂર પડે એટલે અભિમાન ના કરવું.
અમને મારી જોડે હતા પણ તોય મેં તમને પૈસા ના આલે એટલે એ મારી ભૂલ હતી.
સારું, વાંધો નહીં, હેડો.
બધાને.
અને વધારે પૈસાની જરૂર હોય ને તો આપણો નંબર હોય ને એના ઉપર ફોન કરી દેજે.
હા, ના ના, પણ હું જઉં.
હું ગમે તો સેટિંગ કરી લે હો. સારું, હેડો.